ઉકાઈના પથ્થરડા ગામે આદિમ જૂથના લોકોને સ્મશાન યાત્રા જવા માટે પણ હાલાકી, નદી ઓળંગી શબને લઈ જવું પડે છે. આદિમ જૂથના લોકો વર્ષોથી નદીના વહેણમાં સ્મશાન યાત્રા કાઢવા મજબૂર. એક તરફ સરકાર વિકસિત ભારત સંકલ્પ યાત્રા ઉજવણીમાં વ્યસ્ત છે, સરકાર આદિમ જૂથ માટે મોટી મોટી જાહેરાતો કરે છે, જ્યારે બીજી બાજુ સોનગઢના ઉકાઈ પાસે પાતરડા ગામે મોટી સંખ્યામાં વર્ષોથી વસવાટ કરતા આદિમ જૂથના લોકોને સ્મશાન જવા માટે પણ હાલાકી. આદિમ જૂથના લોકો નદીમાંથી સ્મશાને જવા મજબૂર બન્યા છે. વારંવારની રજૂઆત છતાં આજ દિન સુધી કોઈ નિરાકરણ નહીં આવતા સત્તાધીશો તેમજ તંત્ર સામે લોકોમાં નારાજગી.
મારું નામ નંદરિયાભાઈ જમલાભાઈ કોટાડિયા. અમે આદિમ જૂથના કોટાડિયા ભાઈ બહેનો છે. અમારી જે સ્મશાન યાત્રા જવા માટે નદી પાર કરીને જવું પડે છે, તો અમે દરખાસ્ત મૂકી છે, પણ હજુ સુધી થયું નથી. એટલે સરકારને એટલી આશા રાખીએ છીએ કે વહેલી તકે આ જે અમે યોજનામાં મૂકેલું છે એ અમારે થઈ જવું જોઈએ અને સરકારે જરાક ધ્યાન આપે એવી અમારી ઈચ્છા છે.
રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, તાપી.